વડોદરામાં ચાર દિવસમાં ચોવીસ જેટલા મગરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વડોદરાની સ્થિતિ ધીરે ધીરે સામાન્ય થઈ રહી છે. રાજ્યમાં વરસેલા વરસાદના કારણે વડોદરાના મધ્યમાંથી નીકળતી વિશ્વામિત્રી નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ, જે કારણે વડોદરાના ઘણા વિસ્તારોમાં પાણી ભરાયા, ઘણા લોકોએ સ્થળાંતર કરવાની જરૂર પડી હતી. અત્યારે વડોદરાની મધ્યમાંથી નીકળતી વિશ્વામિત્રી નદી, જે મગરોની નદી પણ કહેવામાં આવે છે, જેમાં મહાકાય મગરો વસવાટ કરે છે, જે વિશ્વામિત્રી નદીના પૂરના પાણીમાં વડોદરાની સોસાયટીઓમાં આવી ગયા હતા, જેના કારણે વડોદરામાં મગરોના ભયની સ્થિતિ સર્જાઈ હતી, જેને રેસ્ક્યુ કરવા માટે વડોદરા વન વિભાગ અને વડોદરાની તમામ એનજીઓ સંસ્થાઓ રાત દિવસ લોકોને મગરોથી બચાવવા માટે ખડે પગે રહી મગરોનું રેસ્ક્યુ કરી સહી સલામત જગ્યાએ મૂકવામાં આવ્યા. વડોદરા મકરપુરા ગામમાંથી સેવ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટની ટીમ દ્વારા મહાકાય મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, જેને રેસ્ક્યુ કરી સહી સલામત વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કિરણ પટિયાર, વડોદરા.